વળતા મેં આવ્યા ને તો હે ને D mart માં થોડી ખરીદી કરી લીધી. ગાડીની ચકાસણી થઈ ગઈ છે. લાઇટ ધીમી છે એટલે ધીમી જ છે, પણ તમે ગમે એટલી ફૂલ કરો ફૂલ નહીં થવાની. ખાડા તો નીચે આખું બાઇક જાતું રહેવા ખાડાથી. વળતા મેં આવ્યા ને તો હે ને D mart માં થોડી ખરીદી કરી લીધી અને હવે છેક ગાડી સુધી પહોંચાડવાની છે. આ રીતે પ્લાસ્ટિક અલાઉડ નથી બિલકુલ. આપણી ગાડી ક્યાં?
એ અહીંયા મેલો અહીંયા લઈ જાય છે ભાઈ, હાલવા ના હોય મેલવાની.
એ તો લઈ જશે. હા, આયા છે આટલા થોડું ખરીદી કરી નાખો, રાત ખાશે બસ શાંતિ કદાચ દસ વાગે આસપાસ નાખે છે. એમાં ફિલ્મ કેમેરો હતો હલે નહીં પાછો. હમ આ બધો વરસાદ આવે એવું થયું છે જોરદાર. વરસાદ નહીં આવે તે વરસાદ આગળ થોડી જવાના છે, ગાડી તો છે યાર.
અડધો આપણે
અને આપણે થરાદ વરસાદ નહીં હોય પાકું પાય, મને ખબર.
પેલા તારા માસીના સંપલ હમી રીતે મિલજે.
આપણે ના હલકે આવો બોલ લીધો
આ ટી શર્ટ આગળ રાખવા એ શું કરવા મેલી કે આમાં મેલો
હા, અમે શું કરતા હતા?
હે એ આ તો એ આ હે આ બધું તો હે
મીડિયા અમે ના લીધા.
બસ હવે નીકળી ગયા.
બુધાલાલ બનાવી છે
માલ સામાન મૂકી દીધો, ટ્રોલી હાલ દીધી પાછી આપણને.
ઈશા, બુધાલાલ બને ભાઈ.
સારું કે પ્લાસ્ટિક અલાઉડ નથી એમ. અમે કીધું પ્લાસ્ટિક થેલી હાલશે, પણ આપણા આપણી બાજુ મોલ બધા પ્લાસ્ટિક થેલી હાલે, આ નહીં હાલતા, તો સારું કેવરાય. તો બસ હવે હોટલ ખાઈને ખાઈને પછી નીકળશું શાંતિથી આરામથી. વાગ્યા સાડા સાત થઈ ગયા છે.
નહીં, હું નહીં બનાવતો.
તાવ જ બનાવે તો
એટલે આપણે હવે
એ જોઈએ મોન વીસ નો એક.
બસ કાતરવા સુધી પહોંચ્યા હતા અને અમારે ગાડીની થોડીક કંપનીની લાઇટ છે અલ્ટ્રોઝની, પણ ટાટાની પણ લાઇટ થોડીક ધીમી છે.
અમે અમે ચીડ્યું હોય ચા.
હા, એટલે અમારે છે ને હાથ છેતરીને આખો પડશે ને બ્લેક ખોદો આવી ગયો ને વચ્ચે કાળો ખોદો પૂરો છે.
હા.
અને આ કંપની વાળાને એક રિક્વેસ્ટ કે થોડીક લાઇટ સારી હાલે એમ, હેલોજન લાઇટ હાલે તો દેખાય એમ, પણ એ સરકાર માન્ય નહીં હોય કદાચ, તો એ ફાઇનલ નખાવી પડશે ગાડીમાં.
એટલે નખાવી પડશે ઘરના પૈસા.
હા, ખીચાના ખીચામાં સીધા છ હજાર રૂપિયા ગાડી નખાવી પડશે. છ સાત હજારની આવતી હશે કદાચ. પણ શું આ લાઇટમાં દેખાય નહીં એમ. લગભગ અમને નહીં દેખાતું તો મને કેમેરામાં તો શેનો દેખાતો હોય. હા, ચોવીસ કલાક પ્લાન્ટ ચાલુ અને બહારથી ગાડી આયાત નિકાસ માટે જતી આવતી હોય એટલે ટ્રાફિક વધારે રહે.
બસ હવે ખાઈ લા ભાઈ, પછી બીજી વાત, પેટ પૂજા પહેલી. ચલો વરસાદ
ચલો હેડો, કોઈ ઘણો નથી એને.
નથી એટલું
ટીશર્ટ તું હોય ત્યાંથી ના હજી કોઈ.
આપે. શું છે? આ લેવું લઈ લે. હા, ફૂલ કરી દે ફૂલ.
ફૂલ છે
હવે તો બટન થોડું લેવાનું હાથમાં.
આ ફૂલ.
મસ્ત જમી લીધું છે ને હવે કંઈક લાઇટની ચેકિંગ ચાલુ થઈ. શું ચેકિંગ ચાલુ ચાલુ છે?
હા, લાઈટ નહીં છે બે ગદડા બરાબર.
ચમ આમાં શું ભરવાનું છે આમાં?
આ બધી લાઈટો એક નહીં થતી. આ નહીં છે.
બધી લાઈટો નહીં થતી.
તો થાય. ગાડીની ચકાસણી થઈ ગઈ છે. લાઇટ ધીમી છે એટલે ધીમી જ છે, પણ તમે ગમે એટલી ફૂલ કરો ફૂલ નહીં થવાની. હડો સીધા ઘરે ભાઈ, હડો.
પાગલ કોઈ છે ને?
પાછા તો ખટારો એક. વરસાદ ફૂલ હતો, થોડો ધીમો પડ્યો, ખાઈ લીધું એટલે વરસાદ બિલકુલ નથી. હવે ધીરે ધીરે છે ને પોકી તો ઘરે સીધા. આજ છે વિડીયોનો બીજો દિવસ. રાતે મેં આવ્યા હતા દસ વાગે, તો પછી સુઈ ગયો, તો સવારે મોડો ઉઠ્યો, એડિટિંગ થોડા ઘણું કર્યું, પછી થોડા ઘણું ઘરનું કામ. હવે બાપાને જવું છે એમની બેનની ઘરે, એટલે મારી ફઈ, એટલે એમને મૂકતો આવું અને હું પણ થોડીક વાર રહીશ, પછી એમને તેડતો આવીશ. રવિવારથી આમથી. અને પહેલાં આપણે એક કામ પતાવતા આવો. કાલ મેં ડીમાર્ટમાંથી લીધું ટી શર્ટ, સસ્તું અને સાદું અને ચાલુ પહેરવા સારું છે. એ ગાડીમાં ના હડતો. એક માર્ગ બતાવું તમને. હે ખાડા તો નીચે આખું બાઇક જાતો રહેવા ખાડાથી. સારું છે, અમારે આવો માર્ગ નથી. ના કામ તો કઈ પગ. તો બસ હમણાં ઘરે આવ્યા, ચા પાણી થઈ ગયા અને આપણે લઈ લીધું દાંતરડું. હા, સુધીના ભેંસો માટે પારા અને કાલ સુધીના કરી નાખવાનું, કારણ કે આજ રવિવાર છે, કાલે પાછું ઓફિસ આવવાનું થશે એટલે કાલે ટાઈમ મળશે નહીં. તો બધું કરી નાખો.
એક વારો થઈ ગયો, હું નાખતા હું. આ બધું વરસાદ ચડ્યો છે બહુ. હા, અચાનક ઘડીક એવો વરસાદ આવ્યો ને, મેં તમને વિડીયો બતાવ્યો હતો કેવા ધરોડા થતા હતા પાણીના. અચાનક એટલો બધો વરસાદ આવી ગયો. ઘડીક તો આવ્યો પંદર વીસ મિનિટ જેવો, પણ આવ્યો એટલે જબર આવ્યો. એટલું હુકાણું હતું ને બે ત્રણ દિવસમાં, એટલે બધું પાછું પલાળી દીધું. કાલે ટ્રેક્ટર એવું થશે. હવે મને હવે તો આ વરસાદ નદી કાલે ની અડે, પરમ દિવસે ઓલી દિવસ બે ત્રણ દિવસ વરી ગયા. અચાનક પાણી આટલા બધી ભરાઈ દીધું. હવે બધું પાછું નાળી ખાલી થઈ કે નહીં એટલે પાછું જતું રહેશે ખેતરમાં. ફરીથી ચાલુ થઈ ગયો ધીરે ધીરે ધીરે.